નમસ્કાર મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ Halvad માર્કેટ યાર્ડ ખાતે. માર્કેટ યાર્ડમાં આવેલ ખેડૂત ભોજનાલય અને અહીં ખેડૂત ભોજનાલયમાં આ વખતે એટલે કે સાતમા વર્ષે પણ Halvad માર્કેટ યાર્ડ દ્વારા આપણા હળવદમાં જુદા જુદા પરીક્ષા કેન્દ્રો પર ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષા આપવા માટે જે વિદ્યાર્થીઓ આવે છે તો તેઓ માટે નિઃશુલ્ક જમવાની જે વ્યવસ્થા છે તે વ્યવસ્થા કરવામાં આવી છે. આપણે ભોજનાલય ઉપર છે, ખેડૂત ભોજનાલય જે આપણા Halvad માર્કેટ યાર્ડમાં આવેલી છે ત્યાં આગળ. અને અત્યારે હવે એકને છેતાલીસ સુડતાલીસ જેવો સમય થયો છે. દોઢ વાગ્યાનું જે કંઈ પેપર હતું એ પેપર પૂર્ણ થયું છે. એટલે વિદ્યાર્થીઓ છે અત્યારે વિદ્યાર્થીઓ જમવા માટે જે છે તે હળવદની ખેડૂત ભોજનાલયમાં અત્યારે મિત્રો આવ્યા છે. આપણે થોડીક વિદ્યાર્થીઓ સાથે પણ વાત કરીશું, તેની સાથે માર્કેટ યાર્ડના સેક્રેટરી મહેશભાઈ છે, આપણે થોડીક તેઓ સાથે પણ વાત કરીશું. પહેલાં આપણે થોડીક વિદ્યાર્થી સાથે વાત કરીએ કે આજ શેનું પેપર હતું ને કેવું પેપર ગયું છે એ એક થોડીક વાત કરી. શું નામ મિત્ર તારું?
ઓમદીપ.
ઓમદીપ સિંહ કે ઓમદીપભાઈ?
ઓમદીપભાઈ.
કયા ગામના?
કોઈન્ટના.
કોંઢના. ધોરણ દસમાં?
હા, ધોરણ દસમાં.
આજ શેનું હતું પેપર?
આજ ગણિતનું પેપર હતું.
આજ કેવું ગયું?
હા, મસ્ત ગયું પેપર.
એટલે ખરેખર આમ મસ્ત ગયું કે?
હા, ખરેખર મસ્ત ગયું.
એમ
હા, ના, સહેલું હતું, બહુ હાર્ડ નહોતું.
એમ કેટલું લખ્યું, કેટલાક માર્ક્સ આવે એવું લાગે?
હા, સિત્તેર એંસી માર્ક્સ આવશે. એંસી માર્ક્સનું પેપર આવે, આપણે પાસઠ આવશે.
પાસઠ જેવા આવશે. સરસ કહેવાય. લો, હજી એકાદા વિદ્યાર્થી સાથે આપણે વાત કરીએ.
કૃષ્ણનગર.
એક આ બાજુ રહો. કયા ગામના?
કૃષ્ણનગરના.
આ બાજુ આવતા રહો, આ બાજુ. પછી થાળી લઈ લો, વાંધો નહીં હો, ભૂખ લાગી છે. પછી એમને ઘરે જવું હોય ને લઈ લો. બસ બસ. હવે કયા ગામના બેન?
કૃષ્ણનગરના.
આપણા Halvad તાલુકાના કે નહીં? ધાંગધ્રા.
તાલુકાના.
કઈ સ્કૂલમાં નંબર હતો તમારો?
મંગલમમાં.
મંગલમમાં. ગણિતનું હતું આજ પેપર, કેવું ગયું?
સરસ વ્યૂ.
બીજું એક બેન થોડુંક આપણે પૂછવું, શું તમારું નામ શું?
ભૂમિ પરમાર ભૂમિ.
ભૂમિબેન. ભૂમિબેન, આ માર્કેટ યાર્ડ ખેડૂત તમારા પપ્પાની બધા ખેતી કામ સાથે જોડાયેલા હશે ને?
હા, ખેતી કામ સારું.
અહીં જમવાની એની વ્યવસ્થા માર્કેટ યાર્ડ દ્વારા કરવામાં આવી છે, કેવું લાગે?
સરસ, ખાવાનું બહુ સરસ છે.
એવું. શું બેન તમારું નામ?
હેતલ.
હેતલબેન. તમે કૃષ્ણનગરના?
ના, કોંઢના.
કોંઢના. આજ તો ગણિતનું એટલે પેપર તો બધાયના, તમારી તો આમે તૈયારી તો બધાની હોય જ વિદ્યાર્થીઓ. આ માર્કેટ યાર્ડ દ્વારા જે વ્યવસ્થા જમવાની બેન કરવામાં આવી છે, કારણ કે દોઢ વાગ્યાનો સમય પેપરનો પૂર્ણ થાય, જો ઘરે પહોંચો તો અઢી ત્રણ વાગી જાય, એટલે દસ મિનિટમાં પેપર પતે એટલે સીધા અહીંયા. અને જમવાની વ્યવસ્થા કેવું લાગે અહીંનું જમવાનું?
બહુ સરસ જમવાનું લાગે.
એમ.
હા.
તો આ તમે જોવો છો મિત્રો કે આ બધા વિદ્યાર્થીઓ છે. મહેશભાઈ પણ આપણી સાથે છે. મહેશભાઈ, આમ સંતોષ થતો હશે ને, કારણ કે ખેડૂતોનું માર્કેટ યાર્ડ ને આ મોટા ભાગના બધા સંતાનો પણ એના, અને એ જ બધા, કારણ કે અમે હમણાં જોતા હતા ને કે જમવાનું ચાલુ થશે ને એટલે હમણાં મહેશભાઈ આવી જશે એમ, એટલે આમ અંદરથી આમ એટલો સંતોષ કે નહીં, આપણે ખેડૂતના જે દીકરા દીકરીઓ છે એને આપણે જમાડીએ છીએ.
અરે બહુ મજા આવે. સંતોષની તમે વાત કરીને તો એક વસ્તુ મેહુલભાઈ એવી છે કે કોઈ પણ કામ આપણે કરીએ ને, નોકરી તો હોય તો બધા ફરજ બજાવતા જ હોય, પણ જ્યારે કામ કરીએ ને, કોઈ પણ નોકરીનું હોય કે એને લગત કોઈ પણ કાર્ય કરીએ ને, એનો આપણને સાંજે સંતોષ તો મળવો જ જોઈએ. એને કાર્ય સંતોષ કહેવાય. એનાથી એક આંતરિક ઉર્જા અંદરથી ઉત્પન્ન થાય. આ સંતોષની વાત થઈ. હવે બીજી એક વસ્તુ, આ છોકરાઓના તમે જુઓ આટલી કલબલ ને બખારો ને ઘણો અવાજ આવે, પણ તમારા આમાં મોબાઈલમાં ન આવે કારણ કે આપણે માઇકથી લઈએ છીએ. પણ આ આ જે કલબલ થાય ને એને એટલો બધો આનંદ આવે ને તમને આવતો હશે, કારણ કે છોકરાઓ જે રાજી થાય. તમે હમણે ઓલી દીકરીને પૂછ્યું ભૂમિબેનને કે ઘરે પહોંચતા લગભગ બે અઢી ત્રણ વાગી જાય, હવે ઘરે જઈને જમે, અધરવાઇઝ ક્યાંક હોટલમાં જમે. તો એ વિચારથી જ માર્કેટ યાર્ડ દ્વારા આ ચાર પાંચ વર્ષ પહેલાં વસ્તુ કરી હતી કે કોઈ પણ વિદ્યાર્થી અહીંયા જ્યારે બોર્ડની પરીક્ષા આપવા આવે તો એને લઈને કોઈના સારથી આવ્યા હોય, ગાડી લઈને આવ્યા હોય, સાથે કોઈ વાલી આવ્યા હોય, અધરવાઇઝ વિદ્યાર્થી તો આપણે ખાલી રિસિપ્ટ બતાવે દસ ટોકન, એટલે આપણે દસ ટોકન આપી દઈએ અને જમે છે. એટલે વિદ્યાર્થીઓનો સંતોષ છે, એના કરતાં વધારે સંતોષ મને છે ને મારા કરતાં વધારે સંતોષ આ માર્કેટ યાર્ડ હળવદને છે.
એ જ હમણાં મહેશભાઈ એમાં છે ને આપણે હતા ને કે ભાઈ નવ રિસિપ્ટ છે, નવ ટોકન આપો એમ, તો પછી એ જ કીધું હતું કે જો વધારે આવી ગયા હોય ટોકન પાછા દઈ ગયો, નહીતર ઘટે તો કહેજો.
ઘટે તો લઈ જજો. આમાં શું છે, કદાચ એકાદો વિદ્યાર્થી હોય કે નથી જમવું તો પાછા દઈ જાય, અને અધરવાઇઝ કદાચ ગણવામાં આપણે ભૂલ થઈ. આપણે એટલું કંઈ સ્ટ્રીક રાખતા નથી કે રિસિપ્ટ જોવી ને અંદર આપવું, કારણ કે આ ખેડૂતોનું છે ને, ખેડૂતના દીકરા દીકરી કદાચ એક ટોકન આગું પાછું થાય ને જમી લે કદાચ બીજા કોઈ ખેડૂત સાથે, તો એનાથી આપણને કોઈ વિષય નથી. મોટા મને હાર્દિકભાઈ હિતેશભાઈ જે કેન્ટીન ચલાવે એનું મન મોટું છે અને કોઈ એવી કેલ્ક્યુલેશન રાખતા નથી. પણ એક વસ્તુ જોઈને આનંદ થાય છે કે વિદ્યાર્થીઓ જે ખુશખુશાલ દેખાય છે એમાં, હા, એટલે એનો આનંદ છે ને એ એક જુદા પ્રકારનો હોય છે. મેહુલભાઈ.
હાલો જઈ થોડીક એ બાજુ વાત કરીએ. અને આ આ આ બધાય પણ મહત્વનો રોલ મિત્રો ભજવે છે. અને ખાસ મિત્રો આપણે આ બતાવી છીએ એટલા માટે ખવડાવવું ને બહુ મહત્વની વાત હોય છે. ઘણા પાસે હોય છે પરંતુ નથી ખવડાવતો. અને આ બધા મિત્રો વિદ્યાર્થીઓ કે દસમા ધોરણના વિદ્યાર્થીઓ, એમની વધીને ઉંમર હોય પંદરથી સોળ વર્ષની, તેની સાથે મિત્રો બારમા ધોરણના વિદ્યાર્થીઓ, મૂળ તો બધા નાના બાળકો જ આ બધા. તો હવે આ બધા જે છે મિત્રો એ અહીં તાલુકા લેવલે પરીક્ષા આપવા માટે આવે, પછી વાહનમાં ઇકો કે છકડા કે બીજા કંઈ સીએનજી કે આ બધા જે વાહન છે મિત્રો, આ વાહનમાં ક્યારે ઘરે પહોંચે, ક્યારે જમવા ભેગા થાય, એના કરતાં આ જે છે બધી વ્યવસ્થા માર્કેટ યાર્ડ દ્વારા ઊભી કરવામાં આવી છે કે બે શાક છે, રોટલી છે, દાળ ભાત છે, છાશ છે. આ બધી જે વ્યવસ્થા છે મિત્રો એ માર્કેટ યાર્ડ દ્વારા ઊભી કરવામાં આવી છે. એટલે અને ખાસ બાકી જે કંઈ વિદ્યાર્થીઓ જેને હજી ખબર નથી, આમ તો જો કે યાર્ડ દ્વારા દરેક જે સ્કૂલો કે જ્યાં આગળ કેન્દ્રો ફાળવવામાં આવ્યા છે તો ત્યાં આગળ એક બાર બોર્ડ પણ મારવામાં આવ્યું છે કે ભાઈ નિઃશુલ્ક જમવાની વ્યવસ્થા જે છે એ Halvad માર્કેટ યાર્ડ ખાતે કરવામાં આવી છે. શું તમારું નામ?
મારું નામ પલાણી હરેશભાઈ ભરતભાઈ, ગામ ચુલી.
ચૂલીથી વિદ્યાર્થીઓને લઈને આવ્યા કે તમે વાલી?
હું વાલી છું.
હરેશભાઈ, કેવું લાગે કે આ બધા હવે ઘરે ઠેઠ અહીંયાથી પરીક્ષા પતી પછી ઘરે જાઓ, પછી જમવા ભેગા થાવ, પણ આ માર્કેટ યાર્ડ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે, શું કહીશું?
અરે આ જે Halvad માર્કેટિંગ યાર્ડ દ્વારા જે આ જમવાની વ્યવસ્થા કરી છે તે સારામાં સારી છે અને વાલીઓ તથા વિદ્યાર્થીઓ એમને સારું ભોજન મળે છે.
એવું ને જમવાનું પણ વ્યવસ્થિત
અરે ખૂબ જ સરસ, આવી હોટલમાં પણ ન જડે એવી જમવાની વ્યવસ્થા છે અને જમવાનું પણ સારું છે. વાલીઓ માટે અને વિદ્યાર્થીઓ માટે સારામાં સારી વ્યવસ્થા છે, કમ્પ્લીટ સારી વ્યવસ્થા છે.
એમ ને? શું બેન તમારું નામ?
પલાણી શ્રદ્ધા.
શ્રદ્ધાબેન, તમે ચૂલીના? કેવું લાગે?
સારું લાગે.
એવું. તમારું નામ?
પલાણી ગાયત્રી.
તમે હજી જમવાનું ચાલુ જ નથી કર્યું કે વધારે લઈ લીધું?
ના, ખાઈ લીધું.
લઈ લીધું તો આટલું બધું એઠું મેકાય?
શું?
શું તમારું નામ?
વસવેલી હર્ષા.
હંસાબેન.
હર્ષા.
હર્ષાબેન. હર્ષાબેન હર્ષાબેન કેવું લાગે આ માર્કેટ દ્વારા
સારું લાગે, ખૂબ સારું.
આજનું પેપર કેવું ગયું?
મસ્ત ગયું.
આમની યાર એક બેન હારે વાત કરી લેવી. શું બેન તમારું નામ?
મોટ ગાયત્રી.
ગાયત્રીબેન, તમે ચૂલીના?
પીપળાના.
પીપળાના. પીપળાથી પરીક્ષા દેવા Halvad આવો, કઈ સ્કૂલમાં તમારું?
વિવેકાનંદ.
વિવેકાનંદમાં. પછી દર વખતે આ વાહનોમાં ને એમાં ઘરે ક્યારે પહોંચો? માની લો કે નહીતર અહીંયા જમવા
બાઈક લઈને આવી, ઘરેથી બાઈક લઈને આવી.
ઘરેથી બાઇક લઈને જમવા માટે અહીંયા કેવું લાગે જમવાનું?
સારું લાગે.
એમ ને, સરસ. બીજા કેટલાક વિદ્યાર્થીઓ છે, આપણે થોડીક તેઓ સાથે પણ મિત્રો વાત કરીશું, કારણ કે મોટા ભાગે શું બહેનો જે બધા છે ને એ શરમાતા હોય, એમને ખરેખર એવું થાય. અને મોટા ભાગે આપણે બધા ગ્રામ્ય વિસ્તારને એટલે આમ થોડીક શરમ આવે ને વળી પાછા કોઈ ખીજવાડે કે ભાઈ તું તો આમાં મોબાઈલમાં આવ્યો તો. આ ક્યારનો મિત્ર બધાને કહે કે આને પૂછો આને પૂછો. તારું નામ શું?
મારું નામ કટીસા વિશાલ.
વિશાલભાઈ, કયા ગામના?
પીપળા.
પીપળાના. કેટલા છોકરાઓ પીપળાથી?
પીપળાના ચૌદ જણા.
ચૌદ. આજ ગણિતનું પેપર હતું, શું લાગે?
સારું લાગે આમ, સારું ગયું.
ખરેખર સારું ગયું કે?
હા, ખરેખર સારું ગયું.
પછી આને શું કહીશો, માર્કેટ દ્વારા જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે તો કેવું લાગે એમ?
સારી સારી.
એમ જમવાનું ભાવે કમ્પ્લીટ?
હા હા, કમ્પ્લીટ.
શું કહેશ મિત્ર, તારું નામ શું?
કટૈસિયા સુમિત. કટૈસિયા સુમિત.
સુમિત. કેવું લાગે સુમિત?
સરસ લાગે.
એમ
વિદ્યાર્થીઓ માટે આવું રાખે એનું ખૂબ ખૂબ આભાર.
એમ સરસ. જો આ બધા એ છે મિત્રો આ, અને ખાસ એટલા માટે જ મિત્રો આપણે, કારણ કે ઘણા બધા આજે બીજી વખત એટલે કે આજે બીજું પેપર છે, કાલે જ કંઈક રજા કે એવું કંઈક હતું, એટલે જે વિદ્યાર્થીઓ નથી ખબર ને મિત્રો, તો એના સુધી આ જે સમાચાર છે, આપણો આ જે વિડીયો છે ને મિત્રો પહોંચે ને એ માટે થઈ અને અત્યારે આપણે જે ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ ઉપર આપણે બધા મિત્રો મળ્યા છે કે હળવદ માર્કેટ યાર્ડમાં ધોરણ દસ અને બારની પરીક્ષા આપવા માટે જે વિદ્યાર્થીઓનું કેન્દ્ર હળવદમાં છે, એનો નંબર હળવદમાં આવેલો છે. આ વિદ્યાર્થીઓ માટે જમવાની નિઃશુલ્ક જે વ્યવસ્થા છે તે હળવદ માર્કેટ યાર્ડ દ્વારા કરવામાં આવી છે. શું તમારું નામ? ના બોલો બોલો, શું નામ? હા, એમને હું પછી પૂછું, તમારું નામ શું? હે બોલો, એમાં શરમાવાનું ન હોય. શું તમારું નામ શું બેન?
પૂજા.
આ બધા તમારું આખું ગ્રુપ કયા ગામના?
કોંઢના.
કોંઠના. તો કેમ બધા શરમાવો આટલા બધા કોંઠના હો છતાંય? કેવું ગયું આજનું પેપર?
મસ્ત લાગ્યું.
મસ્ત ગયું. જમવાનું કેવું?
સારું.
સારું. આમ આમાં શું શરમાય બધા? જો તારું નામ શું? ના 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 બોલ બોલ, કારણ કે શું નામ?
નયન.
નયન. કેટલું ભણે છે?
દસ દસ.
દસ. કઈ સ્કૂલમાં?
અહીંયા કવાડિયા.
કવાડિયા. હા, નંબર તો હળવદમાં કઈ સ્કૂલમાં આવ્યો?
સદભાવના.
સદભાવ. એટલે આમ આમ ખરેખર આમ ભણી ભણીને હાઈટ નથી થવા દીધી, દુબરો પડી ગયો કે પછી આમાં કુદરતી જ છે
એ આર્ટના જ છે, પેલે એને જ આર્ટના.
પહેલેથી? કેવું ગયું આજનું પેપર?
સારું ગયું.
સારું ગયું. સરસ. ઓકે મહેશભાઈ, અંતમાં બીજું કઈ વિદ્યાર્થીઓને તમારો કઈ સંદેશો, વિદ્યાર્થીઓને, વાલીઓને કે એને કઈ હોય?
સંદેશમાં તો જે કોઈ વાલીને હજુ કદાચ નથી ખબર, અધરવાઇઝ લાભ નથી લેતા, તો દરેક વાલી વિદ્યાર્થી મિત્રોને વિનંતી છે કે જો કોઈ ગામડેથી હળવદ ખાતે પરીક્ષા દેવા આવતા હોય તો દરેક વિદ્યાર્થીઓ વાલીઓ જમવા માટે પધારે. અને બીજા નંબરમાં જે કંઈ હજુ પેપરો બાકી છે એના માટે વિદ્યાર્થીઓ પૂરતી મહેનત કરે. દસમા ધોરણ બારમા ધોરણની બોર્ડની પરીક્ષા ચાલુ છે તો એની મહેનત કરે, આગલા પેપરમાં જે કંઈ છે એ વધારે પરિણામ લાવવા પ્રયત્ન કરે અને મા બાપના જે કંઈ સપના હોય બરાબર, તો એના માટે મહેનત કરી અને આગળ વધે એવી દરેક વિદ્યાર્થી મિત્રોને શુભેચ્છા.
તો મિત્રો આ હતા આપણે હળવદ માર્કેટ યાર્ડમાં અને માર્કેટ યાર્ડ દ્વારા જે વિદ્યાર્થીઓ માટે આ વ્યવસ્થા કરવામાં અને ખરેખર પ્રશંસનીય છે મિત્રો, આપણે પણ જોઈ છે, કારણ કે આ બધા વિદ્યાર્થીઓ દોઢ વાગે પરીક્ષા આપ્યા પછી ઘરે ક્યારે પહોંચે અને એની ચિંતા જે છે એ મિત્રો Halvad માર્કેટ યાર્ડ દ્વારા કરવામાં આવી હતી કે મોટા ભાગના જે દીકરા દીકરીઓ છે તો આ બધા ખેડૂત પરિવારના છે મિત્રો. અને બધા આ બધું આખું આમ કેમ આપણે ઓલા ઘરમાં મિત્રો પરિવારો એકસાથે વધારે રહેતા હોય ને આખું જે વાતાવરણ હોય આ એને એના જેવું છે. કારણ કે મોટા ભાગે શું થાય છે કે બારમા ધોરણની પરીક્ષા ત્રણ વાગે એનું પેપર હોય છે, એટલે એ મોટા ભાગના જે વિદ્યાર્થીઓ છે ને એને ટાઈમ એવો મળી જતો હોય જમવાનો. પરંતુ આ જે બધા વિદ્યાર્થીઓ જે છે એનો એવો ટાઈમ હોય છે કે સાડા દસે પરીક્ષા શરૂ થાય, દોઢ વાગે પૂરી થાય, તો પછી આખો સમય એવો હોય છે કે સવારમાં જમીન આવે મેળ આવે નહીં, બપોરે પછી જમવાનો ટાઈમ રહે નહીં. એટલે આ જે યાર્ડ દ્વારા જે વ્યવસ્થા કરવામાં આવી છે ખરેખર મિત્રો પ્રશંસનીય છે. અને વિદ્યાર્થીઓના પણ આપણે રિવ્યૂ લીધા, તેની સાથે કેટલાક વાલીઓ છે એમની સાથે પણ આપણે મિત્રો વાત કરી. આભાર મિત્રો અમારી સાથે જોડાયા તમામનો.